કોણ વેરા બા બેન કોણ દાડો ઉતરી જે મારી ઉગતા લોભની લખમીઓ, મારું બાબર કુંડોનું દેવાજ કોઈ ગડપણ ગાર્યું મનખા માટે માં માર્યો રૂપનો પલટો માથે મેલ્યો માં કહેવાય છે દઈનો મેલડી જેને કાયા એ કરચલીઓ વરે એ દાડો માનુરિયો ટગર ટગર જોવે આ વેરાએ. તેતરી હું માયલ તેતરી હું દેવ માં મુછને તો આતણે વિઢારી રહ્યો છે. મને મને વડું યાદ મને વરું મેલડી જો કદી નવશે નાડી બોતેર કોઠો ઉદન તારું ફોન ના લાવું તો લોભની મેલડી ની યાદ ગોય. એ હા, એ નુરિયો વાટો જોવે માય અલખ બજાર, અલખ બજાર. એ નુરિયો વાટો જોવે માય અલખ બજાર, અલખ બજાર. આ ગડપણ ગાર્યું રે માએ, ગડપણ ગાર્યું રે, ગડપણ ગાર્યું રે માએ, ગડપણ ગાર્યું નુરિયા ન મારવા ગડપણ ગાર્યું રે. ઓ મા ઓ. આ ગડપણ દાડો રે લીધો, ગડપણ દાડો રે, ગડપણ દાડો રે લીધો, ગડપણ દાડો રે નુરિયા ન મારવા ગડપણ દાડો રે. આ એમ નુરિયો મોને નાય અલખ બજાર, અલખ બજાર. આ એમ નુરિયો મોને નાય અલખ બજાર, અલખ બજાર.
આ કોયડો મેલ્યો રે નુરીએ, કોયડો મેલ્યો રે, કોયડો મેલ્યો રે નુરીએ, કોયડો મેલ્યો રે. શરતો રે જીતવા કોયડો મેલ્યો, કોયડો મેલ્યો, કોયડો મેલ્યો. કોયડો મેલ્યો રે નુરીએ, કોયડો મેલ્યો રે, કોયડો મેલ્યો રે નુરીએ, કોયડો મેલ્યો રે. શરતો રે જીતવા કોયડો મેલ્યો રે. કેવી શરતો મેલી માય અલખ બજાર, અલખ બજાર. કેવી શરતો મેલી માય અલખ બજાર, અલખ બજાર. રોમ ટેકરીએ આવો, રોમ ટેકરીએ, રોમ ટેકરીએ આવો, રોમ ટેકરીએ. મગણાદ ગોમ રોમ ટેકરીએ. રોમજી ભાઈ બોલાવે માય અલખ બજાર, અલખ બજાર. મારા યશ ભાઈ બોલાવે માય અલખ બજાર, અલખ બજાર. મારા યશ ભાઈ બોલાવે માય અલખ બજાર, અલખ બજાર. એ પૂજા લેજો રે માડી, પૂજા લેજો રે, પૂજા લેજો રે માડી, પૂજા લેજો રે. બડ પ્રહાર મેં પૂજા લેજો રે. પૂજા લેજો રે માડી, પૂજા લેજો રે, પૂજા લેજો રે માડી, પૂજા લેજો રે. મળે પ્રહારે પૂજા બાબા બાબા. ખટોણો નો કંડિયો તારો, ખટોણો નો કંડિયો તારો. રોમ ટેકરી જોઈ તમે, રોમ ટેકરી જોઈ.
એ મેલડી માતા મારો, એ મેલડી માતા મારો. મારા યશભાઈની હેરે આવો, યશભાઈની હેરે આવો. ભલે ભલે માં. મેલડી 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 ખમાતને તારા નું અમને માં. જનમ દાડો, જનમ દાડો, જનમ દાડો, જનમ દાડો આજ છે. માએ દાડો ઈ જતો રહેવાનો, વર હોય જતો રહેવાનો, અમારી પેઢીઓની પેઢીઓ જતી રહેવાની.
એ ભલે દેવી ભલે.
મા મેલડી રૂપ કરતો, રૂપ કરતો ગુણવાલા હોય, રૂપ કરતો કહેવાય છે ગોવિંદ છોડ ગુણવાલા હોય. રૂપ ગમે એવું હોય પણ માં ગુણ ના હોય તો એ રૂપને રજવાડું અધૂરું હોય. રૂપ ગમે એવું હોય, રૂપ ગમે એવું હોય, પણ પરજામ પરપંચ હોય, તારા દીવામ ભેલ પડી હોય, એ રજવાડું નકોમું હોય, એ રૂપ નકોમું હોય. મેલડી મારી રાધી જીવોની મેલડી ભરજે, મારી યશ ભુવાની, મારી બેચર ભુવાની મેલડી ભરજે માં.
એક બાપની પરજા, એક બાપની પરજા એક યાર પાણી પીવે છે, એથી મોટું અમારી જોડે રોમજી ભાઈ જાગરિયા કોઈ રૂપ ના હોય, અને એથી મોટું ગોવિંદ કરછોડ અમારી જોડે કોઈ રજવાડું ના હોય. ભરને મુઠ્ઠી બાજરી ઓછી આલજે, પણ પરજા એક યાર પોણી પીવે એવી મતી ગતિ આલજે. પરજા પાતર નહીં હોય, ગમે એવું રજવાડું છે તો એ ભેલી જ છે. છાતી છાતી છાતીનો બે બટન તઈ ઉઘડી જાય, છાતીનો બે બટન તઈ ઉઘડી જાય, કે જેના સોગટે પગ મેલતો જેની પરજા એક યાર પોણી પીતી હોય અને એક જ ચૂલે જેનો કહેવાય છે રોધણો થતો. બાકી દૈત જેવી માતા, દૈત જેવી માતા હોય, હોર અંગે ભુવર ઉપારો હોય, પણ તારા ને અમારા વચ્ચે પરદા હોય, મેલડી રજવાડું ન કોમું. સમયમાં સમય અમારો દકાર માં ગયો, સમય અમારો દુબરઈ માં ગયો, સમય અમારો દુઃખ માં ગયો, સમય અમારો ભૂખ માં ગયો, એ કહેવાની જરૂર નહીં. મારી મારની દેવી તે જોયું છે. પણ તારા ભગવાન બરોબર હોય, તારા ભગવાન બરોબર હોય, તારા ભગવાન બરોબર હોય, ઘર બનાવે મોણહો ઘર બનાવે એટલે માનવ ચંડી યજ્ઞ પાઠ કરે, યજ્ઞ યજ્ઞ ફેર હોય, જેથી કરી ઘરમાં કુટુંબમાં કોઈ રાક્ષસ જેવું મોણહ પેદા ના થાય અને કુટુંબમાં ભેલ ના પડે, એના યજ્ઞના શબ્દો હોય. પણ અમે ચંડી પાઠ જોયો નહીં, અમે ચંડી પાઠ જોયો નહીં, અમે બ્રાહ્મણના યજ્ઞ પંથ જોયા નહીં, અમે બ્રાહ્મણના બોલ જોયા નહીં, અમે તો મારા ઘૈડ્યોની મેલડીના બોલ હોંભર્યા છે, તારી વરહૂન જોઈ છે, તારો મોનો જોયો છે, અને તને કેવી રીતના લડવી એટલું જ ખબર હોય તો પેઢીએ કોઈ દાડો કોઈ દાડો બે મતીનું મોણહ પેદા ના થાય એવી ઓર રાખજે. એ માં મગણાન જંબુહર ઓબોદના રોડ માથે કહેવાય છે કોક એક બાપની પ્રજા એક યાર પોણી પીવે છે, એવા લેખ લખજે માં.
મારી મગણાદવારી મેલડી માં, તારી કરુણાનો કોઈ પાર નથી, નટકાનો હવે પાર નથી. મારી રાધી જીવોની મેલડી માં, તારી કરુણાનો કોઈ પાર નથી, નટકાનો હવે બાબા બાબા બા. મોડ વગરને માલો દેવીઓ, મગણાદ કોમે આવે આવો, મગણાદ કોમે આવે આવો. બાબા બદલ પરણો યારો જોયો, બદલ પરણો યારો જોયો. આ એ ગોમની ભાગોર જોઈ, એ ગોમની ભાગોર જોઈ. મારી રાધી જીવોની મેલડી માં, તારી કરુણાનો કોઈ પાર નથી, નટકાનો હવે પાર નથી. મોડ વગરને માલો આવે, મોડ વગરને માલો આવે. એ ગોણી રે મેલડી મારો, એ ગોણી રે મેલડી મારો. બાબા, બાબા. આ એ ગોણી રે મેલડી મારો, એ ગોણી રે મેલડી મારો.